કરી નીકળે પલટીએ કે તમે ફરિયાદ કોંડો એફઆઈઆર કોંડો એક પ્રમાણે કેટલા સેક્શન લાગે કેટલા એ બેજોલા ઉભાને થતો તમે બેજો ભાઈ સલાહ લેવાના છે એટલે કોઈ લાગે નહી ફાયદો નથી થતો તમે તમારો આવો ચિંતા ન કરતા કોઈ ડોક્ટર સેવા નહી કરે ડોક્ટરી સેવા નહી કરે કારણ કે ઉપર પર છે રક્તની બેંસ કાઢી છે હા હા અમે ડેમ દવાખાના બદલો એટલે કેટલા દિવસ કાઢેલા અમને લોકપાઈક પર કેટલા દિવસ કેટલા કાઢ્યા અમે લગભગ સાતણ દિવસ કાઢ્યા